છોડી દેજો શેઢાય મારા, ગજ નહીં વાગે તમારા. હજુ કહું છું વળી જાજો પાછા રે. હાલો દોસ્તો, સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના વ્લોગમાં. તો પાછા આપણે આવી ગયા જીરાવાળા ખેતરમાં અને જીરામાં છાંટવાની છે દવા. હવે તમે કીધું કે જીરું ઉગ્યું નથી ને જીરામાં કેમ દવા છાંટવાની છે, પણ એ અકડ બકડ બંબે બોલ એવું છે બરાબર એમાં. એટલે જો તમને પહેલાં બતાવી દઉં તો આપણે જો આ જીરાવાળું ખેતર આખું, આમ તમે જોવો ફરતી બાજુ આયલપા ને આયલપા, અને હજી જીરું ઉગ્યું નથી પણ આપણે દવા છાંટવાની કેમ, કારણ કે આપણા ખેતર અંદર જો આ પ્રમાણેનું ખડ વધારે થઈ ગયું છે. આ તમને દેખા ઊભા રહ્યું, થોડુંક ઓલું કરી દઉં. હા, તો જો આ રીતનું છે ને ખડ વધારે થઈ ગયું છે, એટલે આને અમે કઈ ગદપડી, મિનિંગ ગદપડી. જો આ રહ્યું નહીં, આ ગદપડી બહુ થઈ ગઈ સમજ્યા. એટલે એ જીરું ઉગ્યું નથી તેના પહેલાં આપણે છે ને ખડની દવા મારી દઈએ આમાં, કારણ કે જીરું ઉગશે પછી તો ભેરવી જાય છે ને ભેરવી જાય છે એટલે દાળિયાનો ખર્ચો થાય છે મોટો. એટલે એના પહેલાં આપણે અગાઉ પગલાં લઈ લીધા છે ઓણ. એટલે પોરે આપણે વરસાદ થયો તો પછી ઉગ્યું હતું ને આપણે મોટા ભાગે જીરા અંદર વરસાદનું પાણી પછી પાલોર પાણી સમજ્યા, એટલે ખડ ઉગવાના ચાન્સ વધારે રહે, કારણ કે આ પાણી રહ્યું તો બધા ખેતર હુંરું આવતું એટલે બધું બિયારણ ભેગું આવે અને એ આપણે પડામ પઈએ એટલે એ ઉગે જ, એ સ્વાભાવિક છે. પણ આપણે બાસાલી મેકી હતી, ગોળપાનની દવા મારી હતી, એટલે ગોળપાનની દવાઈ મેકી હતી, તેમ છતાં પણ ખડ ઉગ્યું છે ને. હવે તમે કીધું જીરું ઉગ્યું છે કે નથી ઉગ્યું? જીરું ઉગ્યું છે ક્યાંક ક્યાંક. આમ જીરું જો આમ કે ઉગી જાઉં ઉગી જાઉં એમ કરે. હજી પેલું જ આપણે પાણી પાયું છે જીરાને, અને બીજું કાલ વારવાનું એટલે આજે આપણે પેલા એને દવા મારી દે, પણ એના પહેલાં આપણે એક ખેતર આપણે એક ભાગમાં આગળ દવા મારી હતી, એમાં જો કે ગદપડી હા ઉગી જઈએ. પહેલાં તમને જીરું બતાવું તો અહીંયા તમને બતાવું. જો આ આપણું ઓલું છે, અહીંયા પણ જો જીરું ઉગી ગયું છે. આ જો આ જીરું આવી રીતે ઉગવાનું ચાલુ થઈ ગયું. જો આ બધું હજી આઈન પર તમને બતાવું. જો આ બધી લાગેટ જીરું ઉગવાનું ચાલુ થઈ ગયું છે. જો આ બધી, જો અહીંયા પણ તમને બતાવું, આ જીરું ઉગવાનું થઈ ગયું છે ચાલુ. જો હરવે હરવે આનકા બધે, એટલે ખેતર અંદર આમ જીરું છે ને કેમ કરે ખબર છે, ઉગું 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 થઈ રહ્યું. આપણે બીજું પાણી પીને એટલે તરત જ જીરું છે ને કીડીની જેમ ઉગી જાય છે. પણ પહેલાં આપણે ગદપડીનું કામ તમામ કરવાનું, એટલે દવા કઈ લાવ્યું છે ને. અહીંયા પણ જો લોકેશનમાં મગાભાઈની બધે આવી ગયા છે, એટલે મગાભાઈ ને બે પંપની બધા આપણા માણા જ કહેવાય પંપરી આવી. અને અહીંયા પણ જો વાલેથી પાણી ભરવાનું છે, અને આ એક ભરી નાખ્યું ને દવા કઈ છે તો દવા જો આ રહી, આ દવા છાંટવાની છે, એટલે પૈસા ખડની લાવી છે. તો હાલો બોલાવી બાકા ઝીકી. તો આ જો આ દવા છે બરાબર, આ કેન જેવું છે ઢાંકણું, એટલે આ જો કબૂટો ઊભા રહ્યું, ગુજરાતી વાંચી લો, હા કબૂટો જ છે, ઇંગ્લિશ એમ તો જેવું તેવું ફાવે આપણને. અને આ દવા તમને બતાવું, જુઓ આ રીતની આવે, એટલે મોટા ભાગની ખડની દવા રહી ને એ આવી જ આવે.
જો એ એક પચાનું નાખી દીધું માપ્યું. બાકી આ એક પી જાવ એટલે અહીંથી તમે લગભગ ખેતર બહાર ન નીકળી શકો, તો અડધે પોગો તો બાકા જીકી બોલી જાય. એટલે એવો સારો કોઈ દી કરવાનો થતું નથી, નકર આપણા શેઢા સાફ થવા હોય તો થાય, પણ આપણે સાફ થઈ જાય એવું બધું છે. એટલે આ એક માપ્યું નાખી દીધું, એક માપ આપણે લોડ કરી નાખ્યો છે. અને अब ये वाला भी हम करते हैं और फिर चलो बोलाते हैं बाका जी की फायरिंग करना करते हैं સ્ટાર્ટ. તો જોતા રહ્યો તમે. બાકી નવા હોય તો ઓલું હે ને શું કહેવાય મગર, સબસ્ક્રાઇબ કરી નાખજો, બરાબર? હાલો બોલાવી બાકા જીકી. તો કરી નાખ્યું છે આપણે દવા મારવાનું ચાલુ. અને અનકા જો આપણા મગાભાઈ છે, જો કરતા જાય ને આખું પાર્યું લીલું. એટલે ભાઈ અતિ પ્રમાણમાં અમુક અમુક જગ્યાએ છે ને ઓલું થઈ ગયું, સમજ્યા? હું ખડ ઉગી ગયું છે, તમને બતાવું આગળ, તમે જોતા રહીજો. એટલે આ જીરું નથી ઉગ્યું એટલે આપણે છાંટી દવા, એટલે અમુક અમુક તો જીરું ઉગ્યું છે, પણ કાંઈ વાંધો નહીં, એવું તો હાયલા રાખે. એટલે જીરું નહીં બરે, આમાં ખડ જ બરી જાય છે બધું. તો આપણે ફાઇનલ એને દવા ખડની છાંટી દીધી, એટલે કે છે ગદપડીની. હવે તમને એને ગદપડી બતાવું. પહેલાં તો મેં તમને આગળ બતાવ્યું, પણ હવે મેન ગદપડી બતાવું. તમે જોવો એક ફેરવા ઊભા રહીજો. આમ જોવો આ તમે કીડીઓની જેમ હે ને આ ખડા, આ જીરું થવા દે. તમે જોવો તો એક ફેરું કેટલું ખડે, આમ તમે જોવો. એટલે આવું નાનું નાનું ઉગી નીકળ્યું છે. બાકી આ રહ્યું, આ બધું જીરું ઉગે. જો આ રહ્યું ને, આ ટોટલ જીરું ઉગતું આવે છે. એટલે આની ઉપર એક પાણી ફરી જાય છે એટલે આ બધું જીરું ઉગી જશે. આમ તમે આને બધે જોવા ખડ, અને આને જોવા મરવાનું ચાલુ થઈ ગયું છે. એટલે એ તો બધું વહી જાય છે, પણ આ જીરું જોવો તમે એક ફેર કોંટે રહ્યું. એટલે આવું બધું છે, જોવો તમે, નાનું નાનું થેગલી જેવું છે. અને હવે તમને એને ઓલું બતાવું ગયું કે જે મેં 2 દિવસ પહેલાં ગદપડીની દવા છાંટી હતી ઈ, બરાબર? તો હાલો એ બતાવો. તો હવે તમને હે ને આપણે અગાઉ છાંટેલી દવા એ બતાવું, બરાબર? તો આ ભાગમાં આપણે જો આ પહેલો ભાગ છે, એટલે અહીંયા આપણે અગાઉ દવા છાંટી હતી. એટલે જોવો આ બધી જોવો પીરી પડવા માંડી છે, એટલે કે આ મરી ગઈ એમ જ માનો ને. જોવો આ બધું આ રહ્યું જો, આ ટોટલી જો બધું મરી ગઈ છે દવા. હવે આમાં આપણે છે ને બીજું પાણી વારશું એટલે લાઈન કા જો હમણાં હું રે હું તમને આખું બ્લોર થઈ ગયું થોડુંક બતાવી દઉં. અહીંયા એને ખૂણે એને બતાવું. આ આપણી ઓયડી જુઓ તમે. અને આ કપાસ આપણો એમનેમ રહી ગયો પણ ઉઘડી ગયો છે, કાંઈ વાંધો નહીં. તો આ જો આખે આખું ખેતર છે આપણું રેડી. તો આમાં હવે છે ને કાલ આપણે ક્યારે કાલથી આપણે બીજું પાણી વારશું. અને અત્યારે એરંડામાં પાણી હાલે છે એટલે એ તો તમને પછી ખબર પડી જશે. અત્યારે તો આપણે બીજી જગ્યાએ જવાનું છે જુવાર ભરવા, એ ભરી અને પછી વાત થાય આગળ. એટલે કાલ બહુ બોલે બાકાજી કે અને કાલ પરમ દિવસ ને 2 દિવસ પછી આપણું જીરું ઉગી જશે, એ તમને આગળ ખબર પડી જાય છે. તો ઓલું હમણાં મેં કીધું પહેલાં સબસ્ક્રાઈબ કરી નાખજો, બરાબર. તો દવા છાંટી ઊભા રહી ગયો, કેમેરો સાફ કરી નાખ. દવા છાંટી અને વ્યાય ભર ભરવા જુવારનું. જો આ મગાલાલ આપણે રહ્યા, મગાભાઈ એ પૂરા હારે છે. અને ટ્રેક્ટર નથી કારણ કે આગલા પંચર થઈ ગયું છે. તો હાલો ફટાફટ ભર ભર નાખી. શું કેવું મગાભાઈ? હા હાલો દોસ્તો, તો અત્યારે જો હાંજ પડી જાય ને અંધારું થઈ ગયું ને આપણી આગળ આવી ગયું છે આપણું ટ્રેક્ટર. જોઈ લ્યો તમે, અહીંયા પણ છે. અને આમાં આપણે છે ને રોટાવેટર હાંકવાનું છે, કારણ કે કાલ આમાં જીરાની બાકા જીકી બોલાવવાની એટલે કે જીરું વાવવાનું છે. તો હાલો બોલે બાકા જીકી બાકા જીકી, ઝૂકેગા નહીં સાલા, જીરું વાવેગા ને વાવેગા જ. તો હાલો કરી ચાલો, એમાં શું હોય. તો જો આ રહ્યું આપણું પાછળ આપણે ફૂલ લોડેડ કરી નાખ્યું છે. તો હાલો બોલે બાકા જીકી.